નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભીડ નિયંત્રણ માટે કેન્દ્ર સરકારે બનાવી નવી ગાઈડલાઈન, હિંસાના સંભવિત કારણો પણ જણાવ્યા. હાર્દિક પાંડ્યાએ પાકિસ્તાન સામેની મેચમાં રચ્યો મોટો ઇતિહાસ, યુઝવેન્દ્ર ચહલનો રેકોર્ડ તોડી નાખ્યો. જીએસટી બચત ઉત્સવની શરૂઆત થઈ, આત્મનિર્ભર ભારતની આંકલ, પ્રધાનમંત્રી મોદીના રાષ્ટ્રજોગ સંબોધનની મુખ્ય થઈ વાતો. તિરુપતિ મંદિરમાં રૂપિયા 100 કરોડની ચોરી, નાયડુના મંત્રીનો જગન સરકાર પર ગંભીર આક્ષેપ. નેપાળ બાદ હવે ફિલિપાઇન્સમાં ઠેર ઠેર હિંસા અને આગ ચંપી, ભ્રષ્ટાચાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યાના મોટા યુવાનો. સાયલા લીંબડી હાઈવે પર અકસ્માતની બે ઘટના બની, એક બાળક સહિત ચાર લોકોના થયા કરુણ મોત, 12 લોકોને થઈ ઈજા. પહેલા જ નોરતે ગુજરાતના છેલ્લા છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ કરવામાં આવ્યું જાહેર. અમેરિકાનો વધુ એક દેશ સાથે તણાવ, વેનેઝુએલાના રાષ્ટ્રપતિએ જનતાને કહ્યું કે હથિયાર ઉઠાવો. વડોદરામાં રોજ 10 લાખથી વધુ લોકો ગરબા રમવા અને જોવા માટે ઉમટશે, પાસ પાછળ રૂપિયા 40 કરોડથી વધુનો ખર્ચ કરશે. ગાઝા ફરી બોમ્બમારીથી ધણધણી ઉઠ્યું, ઇઝરાયલના હુમલામાં એક જ દિવસમાં 91 લોકોના થયા કરુણ મોત. વિશ્વામિત્રી નદીના પૂરને એક વર્ષ બાદ પણ સંત કબીરના જ રહીશો સહાયથી વંચિત, 25 જેટલા મકાનોમાં પાણી પ્રવેશતા જ ઘર વખરી સહિતના સામાન્ય થયું નુકસાન. શહેરમાં ઠેર ઠેર રસ્તા પરના ખાડાઓથી આમ આદમી પાર્ટીના કાર્યકરો ત્રસ્ત, હેલ્મેટ પહેરીને જ ઢોલ નગારા વગાડી અને માર્ગ ઉપર ભાજપ પક્ષના ઝંડા લગાવીને વિરોધ દર્શાવ્યા. તોફાની પવન વરસાદથી શહેરમાં સાત સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા, છ વાહનોને થયા મોટા નુકસાન. નવરાત્રી દરમિયાન 11,000થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે. મોટા આયોજકોએ પ્લોટમાં ચાર વોચ ટાવર રાખવા ફરજિયાત. કાયદો વ્યવસ્થા ખોરવાશે તો ગરબા આયોજકોની સંપૂર્ણ જવાબદારી રહેશે. ગરબાના આયોજકો માટે પોલીસની આકરી ગાઈડલાઈન કરાઈ જાહેર. વકીલે ઘી કાર્ટમાંથી જ કાંટામાંથી નજર ચૂકવીને મુદ્દામાલના ડોક્યુમેન્ટની ચોરી કરી, વકીલના કબૂલાત કરતા જ કારંજ પોલીસે ગુનો નોંધ્યો. 8 વર્ષ સુધી ગબ્બરસિંહ ટેક્સ લગાવીને 55 લાખ કરોડ વસૂલ્યા, કેન્દ્ર સરકાર પર ખડગેના આકરા પ્રહાર. હું બ્રાહ્મણ છું, ભગવાને સૌથી મોટો ઉપકાર કર્યો કે અમને અનામત ન મળ્યું, નીતિન ગડકરીનું મોટું નિવેદન. પાકિસ્તાનની ખેલાડી શર્મજનક હરકત, બંદૂક ચલાવતી સ્ટાઇલમાં સેલિબ્રેશન કરતા મચી ગયો હોબાળો. લાલુ યાદવના પરિવારમાં ભંગાણ થયું, લાડલી દીકરીએ માતા પિતા, ભાઈ બહેન બધાને કર્યા અનફોલો. ભારતીય સૈન્ય ડ્રોન કમાન્ડો કરી રહ્યો છે તૈયાર, પહેલી બેચની જ ટ્રેનિંગ પણ થઈ ગઈ શરૂ. H-1B visa tension વચ્ચે ચીન લાવ્યું કે વિઝા, અમેરિકાને એની જ ભાષામાં આપી દીધો મોટો સણસણતો જવાબ. રશિયામાં યુક્રેનનો ડ્રોન એટેક, ક્રિમિયામાં એક રિસોર્ટને નિશાન બનાવતા બેના મોત અને 15 લોકો થયા ઇજાગ્રસ્ત.
સાયબર હુમલાથી સતત બીજા દિવસે યુરોપના એરપોર્ટ પાંગળા, હજારો પ્રવાસી અટવાયા. અનેક દેશો પેલેસ્ટાઇનને રાષ્ટ્રની માન્યતા આપવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે ઇઝરાયલમાં હુમલાના વધારો થયો. પીઓકે આપમેળે ભારતમાં ભળી જશે, વિદેશની ધરતી પરથી રાજનાથનો પાકિસ્તાનને કડક મેસેજ અપાયો. અમદાવાદમાં ઓવરલોડ લક્ઝરીને કારણે ઝાડની ડાળી પડતા યુવકનું થયું મોત, માનવવધનો ગુનો નોંધાયો. આ તો પગ પર કુહાડી મારવા જેવું, અમેરિકાના અર્થશાસ્ત્રીએ ટ્રમ્પના ટેરિફને આત્મઘાતી ગણાવ્યો. સુરત પાલિકામાં જ એસીબીમાં પકડાયેલા કર્મચારીઓને ફરી તે વિભાગમાં ન મૂકવા સ્થાયી અધ્યક્ષની નોંધ કરવામાં આવશે. હું હત્યારાને માફ કરું છું, ટ્રમ્પે ચાર્લી કિર્કને શહીદનો દરજ્જો આપતા પત્નીનું મોટું નિવેદન. ફ્રાન્સનો ગાઝા યુદ્ધ ખતમ કરવા બિગ પ્લાન, ઇઝરાયેલ અમેરિકાને લાગશે જોરદાર ઝટકો. પેલેસ્ટાઇનને હવે પોર્ટુગલે આપી દીધી ઔપચારિક માન્યતા, સંયુક્ત રાષ્ટ્રમાં વિદેશ મંત્રીની મોટી જાહેરાત. ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન મેચમાં પાકિસ્તાન બોલરે ફાઇટર જેટ પ્લેનની નકલ કરતા ફેન્સ ભડક્યા. અચાનક ક્યારે જ બોલ્યા modi અને સમગ્ર દેશને ચોંકાવી દીધો, કયા નિર્ણય રહ્યા સરપ્રાઇઝ, modi ખોલી શકે છે ટૂંક સમયમાં જ રાજ. ભારતનું ભાગ્ય બદલાઈ શકે છે. મધ્યપ્રદેશની મોટી નીચે જ 1 લાખ ટન સોનું છુપાયેલું છે અને 23 હેક્ટરમાં ફેલાય છે સોનાનું સમૃદ્ધ. ગાંધીનગરમાં જ સાયકો કિલર અને દ્વારા એક યુવાને મોડલની જ હત્યા કર્યાની શંકા, પ્રેમી પંખીડાઓનો બનાવતો નિશાન. મર્દ હોય તો આવી જાઓ સામે, ભારત અને પાકિસ્તાન મેચ પહેલા શાહિદ અફ્રીદીએ ઇરફાન પઠાણને ફેંક્યો પડકાર. ચીનને ભારતનો જવાબ, ભારતે બનાવી લીધો mega nuclear reactor, INS Arihant કરતા બમણો શક્તિશાળી. કોઈના લગ્ન રદ થયા તો કોઈની માતાની આંખો આંસુથી છલકાઈ. ટ્રમ્પના વિઝા બોમ્બથી ભારતીયોના દિલ તૂટી ગયા. ભારતીય અંડર-19 ટીમ હાલમાં જ ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે, ત્યારે ઓસ્ટ્રેલિયાએ માત્ર 183 બોલમાં હરાવ્યું. વૈભવ સૂર્યવંશી ધમાકેદાર ઇનિંગ. લોથલથી અમદાવાદ આવતા મુખ્યમંત્રીને ખસ્તા હાલ થઈ અને ગયેલા જ રોડનો પરચો મળી ગયો. વડોદરામાં ગરબા પહેલા જ વિવાદ સામે આવ્યો. વિધર્મીએ પાસ ખરીદતા આયોજકો સામે સવાલો ઉઠ્યા. હવે મળશે ગરમીથી છુટકારો. જીએસટી ઘટાડા પછી 35,000 રૂપિયાના એસીની કિંમત 29,000 રૂપિયા આજુબાજુ થઈ જશે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે આજે 23 સપ્ટેમ્બર 2025ના રોજ સૌરાષ્ટ્રનું સૌથી મોટું સહકારી મહાસંમેલન, ખેડૂતોનું પણ શક્તિ પ્રદર્શન. મોડી રાત સુધી ખેલૈયાઓ રમી શકશે ગરબા, પોલીસ દખલ નહીં કરે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી મોટી જાહેરાત. અમને કોઈ કારણ વગર ઉશ્કેરી રહ્યા હતા, પાકિસ્તાન સામે તોફાની ઇનિંગ બાદ બોલ્યો અભિષેક શર્મા.
80,000 ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા કેન્સલ. આ ખેડૂતોના ખેતરોમાં ના જોવા મળી મગફળી, સરકાર નહીં કરે ખરીદી. ડિજિટલ ક્રોપ સર્વેમાં મગફળીનું વાવેતર ન હોવાનો એસએમએસ મળ્યો હોય તો ગ્રામ સેવકને રજૂઆત કરો, કૃષિ વિભાગના અધિક સચિવની કરાઈ જાહેરાત. ગોવાથી એક મોટા સમાચાર સામે આવ્યા. ગોવાની સંજીવની ખાંડ મિલ બંધ થયા પછી લગભગ 60% શેરડીના ખેડૂતો શાકભાજીની ખેતી તરફ વળ્યા. ભારતીય કંપની 170 મિલિયન ડોલરના રોકાણ સાથે ઝિમ્બાબ્વેની સૌથી મોટી ખાંડ મિલ બનાવશે. મને નહોતી ખબર કે શું કહેશે ઠગ છે કે 200 કરોડની છેતરપિંડીના કેસમાં સુપ્રીમ કોર્ટ સમક્ષ જેકલિનની દલીલ થઈ ફેલ. અમદાવાદ પ્લેન ક્રેશમાં તપાસની નિષ્પક્ષતા પર હવે સુપ્રીમ કોર્ટની નજર, કહ્યું કે પાયલટનો વાંક કાઢવો કમનસીબી. દાલ સરોવર પાસે પાકિસ્તાનની મિસાઇલનો કાટમાળ મળ્યો. ઓપરેશન સિંદૂર દરમિયાન નિષ્ફળ કરાયો હતો હુમલો. સોના ચાંદીમાં મબલક તેજી, આજે ફરી રેકોર્ડ ટોચે. આ વર્ષે રોકાણકારોને 47% નફો મળશે. બનાસ ડેરીની ચૂંટણી પહેલા 16માંથી 8 બેઠક બિનહરીફ. શંકર ચૌધરી અને પરબત પટેલ સામે કોઈ હરીફ નહીં. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે આપ્યા જામીન, જાણો શું છે રાખી મોટી શરત. વિજાપુરમાંથી ઝડપાયેલા પનીરના સેમ્પલમાં મળી ભેળસેળ. ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ કાયમી ધોરણે રદ કરાયું. ભારત પાકિસ્તાનની મેચને લઈને મોટા સમાચાર. ભારત પાકિસ્તાન મેચમાં ગરમાગરમી. શુભમન ગિલ અને શાહીન અફરીદી વચ્ચે થઈ ઉગ્ર બોલાચાલી. નવરાત્રીમાં આજ સુરક્ષાને લઈને પોલીસે તૈયાર કર્યો એક્શન પ્લાન, તો ડીજીપીના વિકાસ સહાયનું નિવેદન સામે આવ્યું. સૂર્યકુમારને અપશબ્દો બોલનાર મોહમ્મદ યુસુફ પર શોએબ અખ્તર લાલ ચોળ, કહ્યું કે ભારત આપણો પાડોશી, સારા શબ્દો વાપરો. તો હાલ માટે એટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.